અંગેની જાણ કરવાની ધમકી આપી પૈસા માંગ્યા હતા જેથી કલાકારે જહાંગીરપુરા પોલીસ સમગ્ર હકીકત જણાવતા પોલીસે તપાસ હાથ ધરી દંપતી ચંદ્રેશ પાંડવ ચંદા ચંદ્રેશ પાંડવ અને નંદની પાંડવને ઝડપી પાડ્યા હતા જયારે તેઓના અન્ય ચાર સાથીદારો હાથ ના લાગતા પોલીસે તેઓને વોન્ટેડ જાહેર કર્યા હતા આજથી ત્રણ ચાર મહિના અગાઉ ફેસબુક પર કૃષિ પાંડવ નામની યુવતીની રિક્વેસ્ટ આવેલી હતી ત્રે બે ત્રણ દિવસ મેસેજ આવતા મને રિપ્લાય આપતા જાણ થઈ કે તે નંદિની પાંડવ નામની યુવતી છે એ થોડા દિવસ એમાં ચેટ પર વાત થતાં તેણે મારી પાસે ઇમરજન્સી છે તેમ કહીને બે ત્રણ વખત પૈસા માંગેલા અને મેં આપેલા બાદમાં બધી ઉલટી ઉલટી વાતો થવા લાગી એટલે મેં એમને બ્લોક કરી દીધા પણ તે વારંવાર મને અલગ અલગ કોન્ટેક્ટ પરથી પરેશાન કરતા હતા એ માટે મેં એને પૂછ્યું કે તમારે શું કામ છે એમ તો એણે મને બે દિવસ પહેલાં જહાંગીરપુરા આપણે ઇસ્કોન મંદિર પાસે મને બોલ મળવા બોલાવેલો ત્યાં હું ગયો ત્યાંથી મને તે રોજગાર્ડન લઈ ગયા રોજગાર્ડન જતાં ત્યાં ચાર પાંચ ઇસમો આવી ગયા અને એ મને ત્યાંથી ગાડી પર બેસાડીને મને વરિયા રોડ પર લઈ ગયા ત્યાં મને મારી ધમકાવીને મારી પાસેથી સિત્તેર હજાર રૂપિયા લેવાના એવી કબૂલાત કરાવી તે દિવસે હું બી ગયેલો એટલે મેં સવારમાં મારા મિત્રને જાણ કરી તેણે મને હિંમત આપી અને જહાંગીરપુરા પોલીસ ચોકીમાં અરજી અપાવી ત્યાં મને પોલીસ મિત્રોનો ને બધાનો સારો એવો સપોર્ટ મળ્યો તેમણે આ આરોપીઓને પકડી પાડ્યા છે કઈ રીતે તમે સાથે મેસેજમાં તમે તે બધી અલગ અલગ શું પૂછ્યું તમે રિપીટ કરો